સાવરકુંડલાના ભેસાણીયા ડેમમાં બે બાળકો ડૂબ્યા. સાવરકુંડલાના લીલાપીર નજીક ભેસાણીયા ડેમમાં નાહવા પડેલ બે બાળકો ડૂબ્યા. ઘરેથી કહ્યા વિના નાહવા ગયેલ બાળકોના ડૂબી જવાથી મોત. સાવરકુંડલા ફાયર વિભાગના ઘટના સ્થળે પહોંચી મૃતક બાળકોને બહાર કાઢ્યા. બંને મૃતક બાળકોને સાવરકુંડલા સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. મૃતક બાળક મંત્ર રાજદીપભાઈ મસરાણી ઉંમર વર્ષ 10 ગીતાંજલિ સોસાયટી સાવરકુંડલા તેમજ કૃણાલ અશ્વિન સોલંકી ઉંમર વર્ષ 14 ગીતાંજલિ સોસાયટી સાવરકુંડલા. બંને બાળકોના આઘાતજનક સમાચાર સાંભળીને જ સ્વજનોના હૈયાફાટ રુદન સાથે વાતાવરણમાં ગમગીનીનો માહોલ. રિપોર્ટર રફીકભાઈ ચૌહાણ, અમરેલી.
સાવરકુંડલા બાયપાસ ઉપર આકાશી મેલડી પાસેના તળાવમાં બે બાળકો નાહવા પડેલા હશે અને જેના કારણે તેઓ ડૂબી ગયાના સમાચાર મળતા બંનેના મૃત જાહેર ડૉક્ટરે અહીંયા કર્યા છે. એ સમાચાર મળતા અત્યારે અમે હોસ્પિટલ ઉપર આવ્યા છીએ. ખરેખર બંને નાના બાળકો છે અને બંનેના અવસાન થયેલા છે.